જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે માતાજીનું બંધન કઈ રીતે થાય છે, માતાજી હોવા છતાં કામ ના થાય તો શું, આપણા દેવ ક્યારે બંધાય છે. આજે આપણે આ ત્રણ ટોપિક ઉપર ચર્ચા કરવાના છીએ. મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોવો. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પહેલાં તો તમને હું એ જણાવી દઉં કે માતાજી બંધનમાં ક્યારે આવે છે, શું કોઈ માતાજીને બાંધી શકે ખરા? આ બધા ઘણા બધા એવા પ્રશ્નો છે જે આપણા મનમાં સતત ફર્યા કરતા હોય છે અને સંતુષ્ટકારક જવાબ ના મળે, જ્યાં સુધી આપણને યોગ્ય લાગે એવી જવાબ ના મળે ત્યાં સુધી આ શબ્દો, આ જે પ્રશ્નો છે, જે આ બંધન કે માતાજીનું બંધન જેવા શબ્દો છે એ તમને બહુ જ હેરાન પરેશાન કરતા હોય છે. એનું કારણ છે કે એ નાની વસ્તુ છે નહીં. તો પહેલાં તો હું તમને એ જણાવી દઉં કે માતાજીનું બંધન થાય કે નહીં. તો મિત્રો, માતાજીનું બંધન થાય એ સો ટકાની વાત છે. માતાજી બંધાય ખરા એ સો ટકાની વાત છે, પણ આપણા દેવ ક્યારે બંધાય એ પણ તમે ખાતરી કરી લેજો, એ પણ તમે જાણી લેજો. તો મિત્રો, બાંધવું, બંધન એટલે કે બાંધવું, એનો સાચો મિનિંગ શું છે? માતાજીને બાંધાય કેવી રીતે? અમુક માણસો કે ભાઈ અમુક તાંત્રિક આવ્યો હતો, અમુક ભુવાજી આવ્યા હતા અને અમારા ઘરે આવ્યા હતા અને અમારા દેવ બાંધ્યા છે, પણ બંધાય ક્યારે? દેવ ક્યારે બંધાય? તો મિત્રો, ચોખ્ખી અને સ્પષ્ટ ભાષામાં કહું છું કે દેવ ત્યારે જ બંધાય કે એના તમે ગુનાપાત્ર હોવ. દેવ ક્યારે બંધાય? તમે એક વસ્તુ સમજો, તમારા ઘરમાં કોઈ સાત્વિક દેવ બેઠું છે, કોઈ સ્વચ્છ માતા, સાત્વિક માતા બેઠી છે, બરોબર? અને એના બેસાડ્યા અને પૂજાના પ્રમાણ હોય છે અને એ પ્રમાણમાં અમુક નીતિ નિયમો પાળવાના હોય છે.
જેમ કે તમે વસ્તુ સમજી લો કે તમારા ઘરમાં બ્રહ્માણી માતા બેઠા છે. હવે એ ચેહર માતા પણ તમે ઉદાહરણ લઈ શકો છો, ગોગા મહારાજ પણ ઉદાહરણ લઈ શકો છો. આ બધા સાત્વિક દેવ છે. હવે આ જગ્યાએ મોસ માટે અને દારૂ ના ચાલે, બરોબર? ત્યારબાદ કોઈ એવી ખોટી તાંત્રિક ક્રિયાઓ, જેમાં અમુક માણસો નથી કહેતા કે આ વસ્તુ કરવા માટે જીવ આપવો પડશે, બરોબર? એટલે અબોલા જીવ. ત્યારબાદ વાત કરીએ કે તમારા આચાર વિચાર અમુક નિયમો અનુસરવા જોઈએ જે તમે નથી અનુસરતા, જેના લીધે દેવ બંધાય છે. બાકી આ દુનિયા ઉપર, આ પૃથ્વી ઉપર એવો કોઈ પીર જ પેદા નથી થયો જે દેવ બંધિત કરી શકે અને કોઈનાથી થાય નહીં. એ શક્તિ છે, શક્તિ એ શક્તિ જ પોતે બાંધી શકે, શક્તિને બીજી શક્તિ જ બાંધી શકે. એ એનું કારણ હોવું જોઈએ. કારણ કેવું હોવું જોઈએ કે વચનમાં બાંધી શકે. કોઈ એવી વસ્તુ હોય કે તમે સમજો તમારા ઘરમાં કોઈ દેવ છે, બરોબર, અને સામેથી કોઈ દેવ આવે છે, ત્યારે જ્યારે તમારા ઘરમાં એ દેવ કોઈ ન્યાય લેવા આવ્યું છે, કોઈ વસ્તુને ન્યાય લેવા કોઈને મોકલેલી છે, કોઈને તમે નડ્યા છો, કોઈનું ખરાબ કર્યું છે, અને જ્યારે એને ઓતેડેથી કોઈ માતા તમારા ત્યાં ન્યાય લેવા આવે છે, ત્યારે એ માતા, એ દેવ તમારા દેવ જોડે વાત કરે છે કે તમારા જે પુત્ર છે, તમારા જે વંશજ છે, તમારા જે છોકરા છે, એમને અમારા એટલે કે મારા છોકરાનું આટલું બગાડ્યું છે. ત્યારે તમારી માતા એક નિરાશ થઈ નિરાશ થઈ અને એને એના વચનમાં બંધાવવું પડે છે સામેવાળા દેવને કે હું મારો ન્યાય ના લઉં ત્યાં સુધી તારે વચ્ચે પડવાનું નથી. ત્યારે તમારું દેવ નિરાશ હતાશ થઈને એના વચનમાં બંધાય એટલે એને કહેવાય દેવનું બંધન. આનાથી વધારે કશું આ દુનિયા ઉપર છે જ નહીં. કોઈ દેવ કોઈ દિવસ બાંધી શકે નહીં. એટલું તમારા મનમાં દેવને દેવ જ બાંધી શકે અને એ વચનમાં બાંધી શકે. કોઈ ભુવાજી હોય, અમુક માણસોના મગજમાં એવો પ્રશ્ન હોય છે કે અમુક ભુવાજી આવ્યા હતા અને એમને કીધું હતું કે તમારા દેવ બંધાઈ ગયેલા છે. એટલે તમે એક વસ્તુ વિચારો, તમે કોઈ દેવ દુઃખ ભોગવો છો ને તમારા ઘરે વારંવાર ભુવાઓ આવે છે, બરોબર? એટલે હવે જે પણ ભુવો આવશે એ તમારા દેવ પહેલાં પાઠ ઉપર હાજરી આવશે. તમારા દેવની પાઠ ઉપર હાજરી બોલાવશે, ત્યારબાદ એના જોડે વાર્તાલાપ કરશે, બરોબર. હવે જ્યારે એ ભુવાજી, એ ભગત, એ સેવક જ્યારે એમ કહે છે તમારી માતાજીને કે આટલું કામ કરવાનું છે, ત્યારે તમારા દેવ જ્યારે સહમત થાય છે, એ ભુવાજીના દેવ જ્યારે સહમત થાય છે, ત્યારે એ દેવ તમારા જે દેવ છે એ ભુવાજીના દેવ જે હોય, જે સાધુ સેવકના દેવ હોય, સાચા ભુવાની વાત છે, હું ફરીથી કહી દઉં કે આ સાચા ભુવાજીની વાત છે, ત્યારે એ વચન આપે છે કે તું મારા ઘરથી, તું મારા ઘરમાંથી આ દુઃખ જાય એવું વચન આપ મને. એટલે ત્યારે તમારા દેવ જે છે એ ભુવાજીના કોઈ પણ દેવ, તમારા ઘરના કોઈ દેવ દુઃખ, તમારા ઘરના દેવ તમને દુઃખ આપતા હોય ત્યારે એ વચનમાં લે છે કે આ માણસને આટલો ટાઈમ આપ, આ ટાઈમમાં તું સારું બતાવે તો હું પાસે રહીને એ વસ્તુ કરાવવા તૈયાર છું. એવું ભુવાજી જ્યારે દેવનું વચન આપે ત્યારે એ તમારા દેવ એ ભુવાજી જોડે બંધાઈ જાય છે. હવે અમુક માણસ શું કરતા હોય છે, બાધા ચાલતી હોય છતાં એમને ઘેર જપ ના થતી હોય, ઊંઘ ના આવતી હોય, એટલે એ બીજી બાધા લે, ત્રીજી બાધા લે, ચોથી બાધા લે, એમ કરીને આ રીતે દરબદર ભટકે છે. હવે દરબદર ભટકવું એટલે બધા જોડે, એટલે કોઈનું પણ દેવ, કોકનું તો દેવ જાગૃત હોય હોય ને હોય, જ્યારે એ વચનમાં આવે છે તમારા દેવ, ત્યારે તમને ભાન હોતી નથી, ત્યારે તમારા દેવ બંધાઈ જાય છે. તો જે છે મિત્રો આજ છે, ખોટા વહેમમાં કે ખોટી અંધશ્રદ્ધામાં રહેવું નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જોઈન થજો આપણા વોટ્સઅપ ગ્રુપમાં. આપણું એક વોટ્સઅપ ગ્રુપમાં છે, એમાં પણ જોઈન થઈ જજો. ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.